જંગલમાં એક સિંહ રહેતો હતો. એ જંગલનો રાજા હતો. એક શિયાળ એનું સલાહકાર હતું, એક ચિત્તો એનું અંગરક્ષક હતો અને એક ગીધ એનું સંદેશવાહક હતું. એ ત્રણેય રાજાની આજ્ઞા પાળતા. એક દિવસ શિયાળે કહ્યું, મહારાજ, તમે ક્યારેય ઊંટનું માંસ ખાધું છે? એ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. ગીધે કહ્યું, હું તમને ઊંટનું માંસ ખાવા રણમાં લઈ જઈ શકું છું. સિંહ રણમાં જઈને ઊંટનું માંસ ખાવા તૈયાર થયો. સિંહ તેના મંત્રીઓ સાથે રણ તરફ આગળ વધ્યો. ગીધે એમને રસ્તો બતાવ્યો. રસ્તામાં રાજા ખૂબ થાકી ગયો એટલે સિંહે કહ્યું, હું ઊંટનું માંસ નથી ખાવા માંગતો, ચાલો પાછા જઈએ. શિયાળે કહ્યું, મહારાજ, હવે ઊંટ શોધતા વાર નહીં લાગે. ગીધ ઉડીને દૂર સુધી ગયું અને એક ઊંટ મળ્યો. એ ઊંટને પડ્યું અને કહ્યું, મારી સાથે ચાલ, અમારા રાજા તને મળવા માંગે છે. ઊંટે કહ્યું, કયો રાજા? મારું કોઈ રાજા નથી, હું મારા માલિક માટે કામ કરું છું. જંગલનો રાજા, એ ખૂબ થાકી ગયો છે અને વધુ ચાલી શકે એમ નથી. તું ગરમ રેતીમાં ચાલી શકે છે એટલે મહેરબાની કરીને રાજાને જંગલ સુધી વળાવવા આવ. ઊંટ રાજી થઈને સિંહ પાસે ગયો. સિંહ, શિયાળ અને ચિત્તો ઊંટની પીઠ પર બેસી ગયા. ઊંટ એમને જંગલમાં લઈ ગયો. એ બધા જંગલ પહોંચ્યા ત્યારે એમને ભૂખ લાગી હતી. રાજાએ ઊંટને કહ્યું, તે મારો જીવ બચાવ્યો છે, હું તારી રક્ષા કરીશ, તું મારી સાથે રહી શકે છે. રાજાએ એના મંત્રીઓને કહ્યું, મંત્રીઓ, મારા માટે ભોજન લાવો, મને ભૂખ લાગી છે. મંત્રીઓ ખોરાકની શોધમાં નીકળી ગયા. એ એક ઘટાદાર ઝાડ નીચે બેઠા. શિયાળે કહ્યું, અમે આપણ રાજાના ભોજનમાં શિકારની શોધ કરી, પણ કોઈ પ્રાણી ન મળ્યું. તમને ભૂખ લાગી હોય તો મને ખાઈ લ્યો. ચિત્તો આગળ આવ્યો અને કહ્યું, ના, મારા રાજા, મને ખાઓ. એ પછી ગીધે કહ્યું, ના રાજા, મને ખાઓ, કારણ કે મેં લાંબા સમયથી તમારી સેવા કરી છે અને હું તમારી સેવામાં જ મરવા માંગુ છું. અંતે ઊંટે કહ્યું, મહેરબાની કરીને મને ખાઓ, શા માટે તમારા વિશ્વાસુ મંત્રીઓને ખાવા માંગો? હું નવો છું, મને ખાઓ. ગીધ, શિયાળ અને ચિત્તો આ પળની જ રાહ જોઈ રહ્યા હતા. રાજા એમની યોગ્યતા સમજી ગયો. એણે કહ્યું, ના, મને લાગે છે કે મારે મારા મંત્રીઓને ખાવા જોઈએ. તમે લાંબા સમય સુધી મારી સેવા કરી છે અને હવે હું તમારી વિનંતીને ફગાવીને તમને નિરાશ નહીં કરું. આટલું કહી સિંહે એમની પાછળ દોડ્યો. એ ડરીને નાસી ગયા અને ક્યારેય પાછા